ઉમેદવાર મિત્રો, 1થી 12 ધોરણમાં નવા નિયમો લાગુ કરવામાં આવશે. મિત્રો, હવે શું આ નવા નિયમો લાગુ થશે કે પછી જૂના નિયમો? આટલા ઉમેદવારોને અહીંયા ફાયદો જોવા મળવાનો છે જો જૂના અથવા નવા નિયમો લાગુ કરવામાં આવશે. મિત્રો, કાયમી શિક્ષક ભરતીના ઉમેદવારો છે જરૂરથી આ વિડીયો અંત સુધી નિહાળે અને જો તમે પણ કાયમી ભરતીની રાહ જોઈ રહ્યા છો અને 7500ની ભરતીમાં સમાવેશ તમારો કરવામાં આવે છે અથવા tet 1 2ના ઉમેદવારો છો તો મિત્રો તમારો માટે વિડીયો છે ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. તો મહત્ત્વની અપડેટ શું છે આપણે વિગતવાર માણીએ તો કે મેરિટ કેવી રીતે ગણાશે એ બધા લોકોનો કંઈ ના કંઈ પ્રશ્ન મિત્રો અહીંયા રહેલો છે કે મેરિટ કેવી રીતે ગણાવવાનું છે. હવે વાત કરીએ તો કે તમારું મેરિટ છે અને તમારી જે પરીક્ષા લેવાની હતી એ પણ જૂના નિયમો મુજબ લેવાની હતી, તો તમારું કે મેરિટ છે એ પણ જૂના નિયમો મુજબ જ ભરતી થવાની છે. જે મેરિટ કેલ્ક્યુલેશન થવાનું છે એ રહેવાનું છે. જે 50-50નો રેશિયો છે તમારો એજ્યુકેશન ક્વોલિફિકેશનના 50 અને જે tet પાસ કરી છે 1 2ના એના મિત્રો તમારા 50 ગુણ મળવાના છે. એ પ્રમાણેના જૂના નિયમો પ્રમાણે જ તમારી ભરતી છે થવાની છે, જે તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યા છે. બીજી વાત કરીએ મિત્રો કે 25,000ની જે શિક્ષણ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે 25,000ની, તો એ રેશિયો શું છે? તો વાત કરીએ મિત્રો કે જે TET tat છે તો મિત્રો એમાં વાત કરીએ તો કે ટેટમાં 6,000ની ભરતી છે એ આવવાની છે કે 6,000ની તમારી ભરતી છે એ આવવાની છે ટેટમાં. અને ટાટમાં મિત્રો જે ઉચ્ચતર વિભાગમાં અને હાયર સેકન્ડરીમાં કંઈ ના કંઈ ભરતી આવી છે 7,500, તો એ થઈને મિત્રો તમારી 13,000ની ભરતી આવી છે. અને જે નવા વર્ષમાં નવે શિક્ષણ નીતિ પ્રમાણે એક વર્ષ પછી મિત્રો તમારી ભરતી છે કરવામાં આવશે, નવી જે પરીક્ષા છે લેવામાં આવશે અને પછી બીજી ભરતી કરવામાં આવશે, એથી 25,000નો રેશિયો છે પૂરો કરવામાં આવશે. બાકી મિત્રો ઓફિશિયલ અપડેટ મળતા જણાવવા ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.